આજે વાત કરીશું ગોપાલ ઇટાલિયાના મતે જનસેવા માટે ધમપછાડાની. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિધિ. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અવારનવાર ટ્વીટ કરે છે અને સરકારને બાનમાં લેવાનું કામ કરે છે, કારણ કે સરકાર જે ભૂલ કરે છે એ ભૂલનો જવાબ છે તે ગોપાલ ઇટાલિયા હંમેશા ટ્વીટ દ્વારા આપે છે. આજે ફરી એક વખત ટ્વીટ કર્યું છે અને ટ્વીટનું જે ટાઇટલ છે તે ખૂબ જ સરસ આપવામાં આવ્યું છે. કહેવાયું છે કે જનસેવા માટે ધમપછાડા. હવે જનસેવા માટે આ ધમપછાડા કેમ થઈ રહ્યા છે, કેમ એમને લાગી રહ્યું છે અને કોણ કરી રહ્યું છે તેમની બધી વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ. સૌથી પહેલા એમણે એક ટ્વીટ મૂક્યું છે, એ ટ્વીટ આપણે જોઈ લઈએ. ટ્વીટ છે જનસેવા કરવા માટેના ધમપછાડા, અને તેમણે ટ્વીટ કર્યું છે જેમાં લખ્યું છે કે પ્રેમિકાને વોર્ડ પ્રમુખ બનાવવા ભાજપના નેતાએ શરૂ કરેલા ધમપછાડાથી ચર્ચા. સુરતની ઘટના છે. અત્યારે જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, વોર્ડ પ્રમુખ માટેની જે ચૂંટણી આવવાની છે તેમને લઈને હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા નેતાઓ છે તે ધમપછાડા કરતા હશે, કારણ કે નિયમ ઘણા બધા છે કે બ્લડ રિલેશન જેમનું હોય છે એક જ વ્યક્તિ છે તે વોર્ડ પ્રમુખ બની શકે છે, કોઈ બીજા વ્યક્તિને સ્થાન આપવામાં નહીં આવે. અને ખાસ કરીને જે વ્યક્તિ બે વખત વોર્ડ પ્રમુખ બન્યા હશે તેમને પણ આ વખતે વારો આપવામાં નહીં આવે, એટલે કે તેઓ પણ હવે વોર્ડ પ્રમુખ નહીં બની શકે. અને એક અગત્યની વાત એ પણ છે કે મૂળ કોંગ્રેસી હશે એ પણ ભાજપની જે આ સંગઠન છે તેમાં સ્થાન નહીં મેળવી શકે. હવે સવાલ એ છે કે આ સુરતની કઈ ઘટના છે, કયા નેતા છે તે ધમપછાડા કરી રહ્યા છે, કારણ કે એક પેપરનું કટિંગ ગોપાલ ઇટાલિયાએ મૂક્યું છે અને જે વાત લખી છે તે ખૂબ સમજવા જેવી છે. શહેર ભાજપમાં હાલ વોર્ડ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા કરી દેવામાં આવી છે. તેમાં ભાજપના એક નેતાએ પોતાની પ્રેમિકા જ વોર્ડ પ્રમુખ બને તે માટે ધમપછાડા શરૂ કરી દીધા છે. જે અત્યારે આ ચર્ચા થઈ રહી છે તે ખૂબ જ અત્યારે ચર્ચાનો વિષય બની છે. અને ખાસ કહેવામાં આવ્યું છે કે ભાજપના નેતા અને એક મહિલા કાર્યકર વચ્ચે છેલ્લા કેટલાય સમયથી શરૂ થયેલા સંબંધો ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે કેટલીક વખત તો ભાજપના નેતા મહિલા કાર્યકરના ઘરે પણ કલાકો સુધી બેસી રહેતા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. હવે આ કોણ નેતા છે તેમનો ક્યાંય જ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, ફક્ત કહેવામાં આવી રહ્યું છે કે તેમની જે પ્રેમિકા છે તેમને વોર્ડ પ્રમુખ બનાવવા માટેની આ બધી જ વાત અત્યારે ઉછળી રહી છે. કહેવામાં આવ્યું છે કે જો કે આ ભાજપના નેતાએ કતારગામ વિસ્તારમાં મહિલા કાર્યકરને વોર્ડ પ્રમુખનો હોદ્દો મળે તે માટે એડી ચોટીના પ્રયાસો શરૂ કર્યા હોવાની વિગતો પણ જાણવા મળી છે. આ માટે ભાજપના નેતાએ પોતાની નજીકના કાર્યકરોને પણ મહિલા કાર્યકરનું નામ જ વોર્ડ પ્રમુખ તરીકે રજૂ કરવામાં આવે તે માટેની પણ સૂચના કાર્યકરોને આપી હોવાની ચર્ચા ભાજપમાં જ થઈ રહી છે. જો કે ભૂતકાળમાં આ રીતે મહિલાને વોર્ડ પ્રમુખ વરાછા વિસ્તારમાં બનાવવામાં આવ્યા જ હતા, જેથી હવે કતારગામ વિસ્તારમાં પણ વોર્ડ પ્રમુખ તરીકે મહિલાને જ મૂકવામાં આવે તે માટે ધમપછાડા શરૂ કરવામાં આવતા ભાજપના કાર્યકરોમાં ગણગણાટ શરૂ થયો છે.
અહીંયા લખવામાં આવ્યું છે કે કાર્યકરોને પણ પ્રેમિકાનું નામ જ રજૂ કરવા માટે દબાણ કરવામાં આવે છે. સવાલ એ છે કે જો તમારું ભાજપમાં ચાલતું હોય તો તમે ખુલીને કેમ નામ નથી આપતા? આ રીતે તમે તમારા કાર્યકર્તાઓ ઉપર કેમ દબાણ કરો છો કે તમારે કોઈ એક વ્યક્તિનું જ પર્ટિક્યુલર નામ આપવાનું છે? તમે જે નામ આપશો જેથી કરી ચૂંટણી યોજાશે ત્યારે એ જ વ્યક્તિ જીતશે. અને તમે જે તમારા કોઈ રિલેશનમાં જે વ્યક્તિ હોય તેમને વચન આપેલા હશે કે વોર્ડ પ્રમુખ હું તને બનાવીને જ રહીશ, ભલે મારે ઉપર રજૂઆત ન કરવી પડે પરંતુ મારા કાર્યકર્તાઓને તો કહી જ શકું છું. એટલે ક્યાંક આ દબાણો પણ અહીંયા શરૂ કરવામાં આવ્યા હોય. આ કોઈ પહેલી ઘટના નથી. આવી ઘટના આપણે જે રીતે જોયું કે વરાછામાં પણ બની ગઈ છે. હવે એ જોવાનું છે કે કતારગામની અંદર જે આ અત્યારે મુદ્દો છે તે ચર્ચાઈ રહ્યો છે કે કોઈ એક નેતા છે તે પોતાની પ્રેમિકાને જ વોર્ડ પ્રમુખ બનાવવા માંગે છે, કારણ કે ભાજપે આ વખતે ખૂબ જ કડક નિયમો બનાવી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને બધા જ જે પ્રૂફ હોય છે તે પણ માંગી રહ્યા છે, કારણ કે તેઓ કહી રહ્યા છે કે જેમણે જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં જેમણે કામગીરી કરેલી હોય, જેઓ સક્રિય સભ્ય હોય તે જ વોર્ડ પ્રમુખની અંદર ચૂંટણી લડી શકે એમ છે અને વોર્ડ પ્રમુખ બનવા માટેની લાયકાત ધરાવી શકે છે. એટલે સવાલ એ છે કે જો અત્યારે ધમપછાડા શરૂ થયા હોય તો આ વ્યક્તિ પાસે ક્યાંક ભાજપના છેક સુધીના છેડા પણ ના હોય, તેમની પાસે એટલી લાયકાત પણ ના હોય જેથી કરીને આ બધું થઈ રહ્યું હોય. પણ અહીંયા સવાલ એ છે કે સુરતની અંદર જે આ બધું જ થઈ રહ્યું છે એમનાથી ગોપાલ ઇટાલિયાને શું વાંધો છે? કારણ કે તેમણે લખ્યું છે કે જનસેવા માટે ધમપછાડા થઈ રહ્યા છે. હવે તેઓ ચૂંટીને આવશે ત્યારે લોકોની સેવા કરશે કે પછી શું એ તો આપણે ત્યારે જ ખબર પડશે. પણ ખાસ અગત્યની વાત એ છે કે કેમ આ બધા નેતાઓ છે તે પોતાના કાર્યકર્તાઓને દબાણ કરી રહ્યા છે? કેમ તેઓ સીધા જ ભાજપને નથી કહી શકતા કે અમારે આ વ્યક્તિને હોદ્દો આપવાનો છે? આ વખતે નવા નિયમો આવ્યા એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ જ અહીંયા ભરાઈ ગયા છે, ઉપર કહી પણ નથી શકતા અને કોઈકને વચનો જે આપેલા છે તેમાંથી તેઓ પીછેહટ કરી પણ નથી શકતા. એ જોવાનું છે કે આ વખતે જ્યારે હવે ચૂંટણી થાય, વોર્ડ પ્રમુખ બને ત્યારે કતારગામમાંથી કોનું નામ સામે આવે છે તે ખાસ અગત્યનું રહેશે, કારણ કે આજે અત્યારે એક મુદ્દો ચર્ચાનો બન્યો છે કે પ્રેમિકાને વોર્ડ પ્રમુખ બનાવવા માટેના બધા જ ધમપછાડા થઈ રહ્યા છે, તો કોણ બનશે? જો કોઈ મહિલા ચહેરો આવશે તો પણ એમના ઉપર નજર રહેશે. અને ખાસ કરીને આ બધાથી કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટીને શું ફરક પડી રહ્યો છે જે અત્યારે ભાજપે નિયમો બનાવ્યા છે? ખાસ કરીને કોંગ્રેસના જે મૂળ નેતાઓ છે, એટલે કે છેલ્લે કોંગ્રેસથી જોડાઈ અને ભાજપમાં આવ્યા છે, તેમના માટે આ મુદ્દા છે તે ખૂબ જ અગત્યના છે. તેમને સંગઠનમાં સ્થાન હવે નહીં મળે, કારણ કે મહેનત એમને ભાજપમાં આવવા માટે ઘણી બધી કરી હતી, પરંતુ ભાજપ નિયમો લઈ આવ્યું અને તેમના જે બધા જ હિંમત કરી અને ભાજપમાં આવ્યા હતા તો ક્યાંક ને ક્યાંક ઘરે જ ભૂલાઈ ગયું હોય તેવું પણ લાગે છે, કારણ કે કોંગ્રેસ છોડ્યું, ભાજપમાં તો આવ્યા પણ હવે કોઈ પદ નહીં મળે, કારણ કે શરૂઆત થઈ ગઈ છે વોર્ડ પ્રમુખથી. એટલે જો વોર્ડ પ્રમુખમાં સ્થાન નહીં મળે એટલે સમજી લેવાનું કે સંગઠનમાં પણ સ્થાન નહીં મળે.
તો હવે એ જોવાનું છે કે આ ભાજપના નેતા કયા છે, કોણ આ વખતે કતારગામના જે વોર્ડ પ્રમુખ છે તે બનશે, મહિલા હશે કે પુરુષ હશે એ પણ આપણે જોવાનું છે. જો તમે જાણતા હોય કે કયા ભાજપના નેતા છે, કયા ભાજપના નેતાએ ધમપછાડા કર્યા છે કે એમની જ પ્રેમિકા છે એ વોર્ડ પ્રમુખ બને, તમે જો નામ જાણતા હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.